Audio Jungle.
બીજા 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 થોડા બે ત્રણ ચાર જણા બેહો ને વાંધો નહીં. પેલા લાઈવ કરી નાખો, પેલા લાઈવ
ભાઈ મેડમ ભાઈ, હાલો ને જઈ.
આગળ જાઓ તમે.
ભાઈ, તમે બે જણા ખાલી રહ્યો, બાકી બધા હેઠા આવતા રહ્યો.
પાણી દેખાવા દેજો, પાછળ પાણી દેખાવા દેજો. બધા નીચે બે, નીચે નીચે નીચે.
પેલા ઉભા રહ્યો, રસી એ ઓલી રસી લઈ લેતો, ઓલી રસી લઈ લેતો ભાઈ.
હા, બે વાળો કોઈ વાંધો નહીં, બેસી જાઓ, બેસી જાઓ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ભાઈ, બે મિનિટ, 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 હવે કોઈ હા, નમસ્કાર મિત્રો, થોડું આગળ જાઓ. નમસ્કાર મિત્રો, આ કોઈ નદી નથી, આ કોઈ તળાવ નથી. આ જે અમે અત્યારે લાઈવના માધ્યમથી આપને જે બતાવી રહ્યા છે, આ છે કેશોદનો અંડરબ્રિજ. કેશોદનો અંડરબ્રિજ. બસ બસ, રાખો રાખો, આ છે કેશોદ કેશોદનો અંડરબ્રિજ. આ કોઈ નદી કે નદી કે તળાવ નથી. આ હુડકી લઈને અમે જઈ રહ્યા છે. આ જે તમને તમને જે દેખાય છે આખે આખું, આ જે તમને દેખાય છે આ કેશોદનો અંડરબ્રિજ છે. સામાન્ય વરસાદ આવ્યો, અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયું. સામાન્ય વરસાદ આવ્યો, અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયું છે. અત્યારે અંડરબ્રિજ બંધ થઈ ગયો છે, હવે નીકળી શકાય એવી સ્થિતિ નથી. તમને એવું લાગતું હશે કે આ પ્રવીણભાઈ ના બધા આમ આદમી પાર્ટીના લોકો ક્યાંક નદી કે તળાવમાં હુડકી લઈને ગયા છે. નદી કે તળાવ છે જ નહીં. સામાન્ય વરસાદમાં આખું સળંગે સળંગ પાણી ભરાયેલું, સળંગે સળંગ. તો મહત્વની વાત એ છે, મહત્વની મારી ચર્ચા એ છે કે ઠીક છે, હું એવું નથી કહેતો કે પાણી ન ભરાય, પાણી ભરાય, પણ સામાન્ય પાણીમાં સામાન્ય સામાન્ય વરસાદમાં આવું પાણી ભરાઈ જાય, સામાન્ય વરસાદમાં આવું પાણી ભરાઈ જાય અને લોકો જે છે એ અવાજ બંધ થાય, અહીંથી અવર જવર બંધ થાય, તો આ વસ્તુ જે છે એ ખતરનાક છે. અહીંયા પોલીસ આવી છે, પોલીસ પ્રશાસન જે છે તે અહીં આવ્યા છે અને એ પ્રયત્ન કરી રહ્યા છે. મૂળ મુદ્દો છે પાણી કાઢવાનું. મૂળ મુદ્દો પાણી કાઢવાનો, પાણી કાઢો.
પાણીની જવાબદારી કોની છે?
મારી જવાબદારી અત્યારે બરોબર? અત્યારે મારી જવાબદારી છે અહીંયા.
પાણીની જવાબદારી કોની છે?
જાતી જવું હોય જાઓ.
ચાર વર્ષથી નથી બન્યો, ચાર વર્ષથી ચાર વર્ષથી બ્રિજ નથી બન્યો, ચાર વર્ષથી
મારી જવાબદારી છે અત્યારે.
ચાર વર્ષથી બ્રિજ નથી બન્યો. બ્રિજમાં ઉતાવળ બ્રિજમાં ઉતાવળ કરી છે, બ્રિજમાં ઉતાવળ કરી, કામ નથી થયું, કામ નથી થયું, ડિવાઈડર નથી બન્યું, અંદર ડિવાઈડર નથી બન્યું, કાંઈ કામ નથી થયું.
બેરિકેડિંગ પણ રસ્તો તો ચાલુ જ છે ને. મૂક્યો નહીં છે. આ કીધું તો નીચે ઉતરો ને ઉતરા બસ ઉતરી એમ કે. આ ગાડી લાવો અંદર, બેહાડો બધાને અંદર.
છતાં પણ છતાં પણ આ કામ કરવાની જગ્યાએ તંત્ર અહીંયા આવીને પોતાની મનમાની ચલાવી રહ્યા છે.
અહીંયા બેરિકેડ દેખાડો તમને, રસ્તો બંધ કરેલો છે.
બેરિકેડ નથી દેખાતું તો પાણી બોટલો બંધ થઈ છે નથી દેખાતી, પાણીનો નિકાલ નથી દેખાતું, નાના ભણે તો તમને નથી દેખાતું.
અરે ભાઈ, મારી જવાબદારી છે અત્યારે કે બનાવો ને તો મારી જવાબદારી બેરિકેડ દેખાવ
એક
રસ્તો બંધ કરેલો છે અત્યારે.
એક જ એક જ એક જ તો આ બ્રિજ છે, બ્રિજમાં કામ નથી થયું, બ્રિજમાં ડિવાઈડર નથી બન્યા, એ જવાબદારી કોની છે?
ભાઈ, જ્યાં જવું હોય ત્યાં જાઓ. અત્યારે મારો મારી મારી જવાબદારી છે કે બનાવવાનો બને.
તમે તમે પાણીનો નિકાલ કરી દેશો, મોટર બંધ થઈ છે તમે પાણીનો નિકાલ કરી દેશો, મોટર બંધ થઈ છે તમે પાણી નિકાલ કરી દેશો, તમે મોટર પાણી બંધ કરી દેશો, પાણી કાઢી દેશો.
મારી જવાબદારી બને કે બનાવવાનો બને. ભાઈ, જે તરીકે કરશે ભાઈ, બહાર નીકળો. અરે ભાઈ, થશે એવું કરવા કરશે બધા. મારા ભાઈ, મારી જવાબદારી છે કે અમે બેરિકેડ મૂકી રસ્તો બંધ કર્યો છે અત્યારે, તો કઈ બનાવ ના બને, બરોબર?
પાણી પણ તો તમારી જવાબદારી છે, તમારી જવાબદારી છે, તમારી જવાબદારી પાણી કાઢવાની છે, તમારી જવાબદારી પાણી કાઢવાની છે.
બે ત્રણ જે તમારે કરશે અહીંયાની પણ નથી.
આપણને મૂળ વાત એ છે કે કેશોદના લોકો હેરાન થાય તો કોણ જવાબદાર?
મેં રસ્તો બંધ કર્યો છે અત્યારે.
કેશોદના લોકો હેરાન થાય કોણ જવાબદાર?
ચાલો.
કેશોદના લોકો કેશોદના લોકો હેરાન થાય તો જવાબદાર કોણ? તંત્ર લોકો ચાર વર્ષથી
ભાજપની તાનાશાહી જુઓ.
લોકો હેરાન થાય છે, જવાબદાર
એક જગ્યાએ જાઓ તમે,
દારૂ પીને મરી જાય, જવાબદારી કોની? દારૂ પીને મરી જાય, જવાબદારી કોની?
એક જગ્યાએ આપો ફરી આલો, ફરી ફરી ક્યાં કરો?
દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની? દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની?
મોકલો, ધારાસભ્યને મોકલો, ધારાસભ્ય નગરપાલિકાને મોકલો.
જવાબદારી કોની? દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની?
એને એને આ ચાલુ કરેલું હોય, એને આ ચાલુ કરેલું હોય, એને આ ચાલુ કરેલું હોય.
આ આ આખા તાલુકામાં દારૂ પીને લોકો મરે,
અમારે જવું છે, અમે કાલે જવું છે ઇમરજન્સી.
યોગ્ય જગ્યાએ જ વિરોધ છે.
અમે બધા ડૂબી જાય, અમારે જવાનું છે, કોઈ કાર્યક્રમમાં જવાનું છે, અમે નહીં જઈએ સાહેબ, અમે નહીં જઈએ.
પાલિકા શું કરી રહી છે? તંત્ર શું કરી રહ્યું છે? પાલિકા શું કરી તંત્ર શું કરી રહ્યું છે? પાલિકા શું કરી રહ્યું છે? તંત્ર શું કરી રહ્યું છે? મને કહો તમે. તમે સરકારને બોલો, ભારત માતા કી જવાન જવાન જવાન, ભારત માતા કી, બોલો ભારત માતા કી જય. જવાન જય જવાન જય જવાન. કેશોદના લોકોને ન્યાય આપો, ન્યાય આપો, કેશોદના લોકોને ન્યાય આપો, ન્યાય આપો.
ગાડી કાઢી કાઢી.
શા માટે શોખ છે?